માંગરોળ પાસે સમારકામ દરમિયાન જૂનો બ્રિજ ધરાશયી, મજૂરો અને મશીન નદીમાં તણાયા. માંગરોળ પાસે સમારકામ દરમિયાન જૂનો બ્રિજ ધરાશયી, મજૂરો અને મશીન નદીમાં તણાયા. સૌરાષ્ટ્રના જૂનાગઢ જિલ્લાના માંગરોળ નજીકના જર્જરિત બ્રિજનું સમારકામ ચાલુ હતું ત્યારે દુર્ઘટનાવશ સ્લેબ ધરાશયી થયો, જેને કારણે કામ પર લાગેલા મજૂરો અને મશીનો સીધા નદીમાં પડ્યા હોવાની ઘટના સામે આવી છે. વિગતો અનુસાર આ બ્રિજ ઘણા સમયથી જર્જરિત હતા ને સમારકામ કામ હાથ ધરવામાં આવી રહ્યું હતું. આ દરમિયાન અચાનક સ્લેબ પડી જતા ભયાનક અવ્યવસ્થા સર્જાઈ. સ્થળ પર રહી કામ કરી રહેલા કેટલાક મજૂરો તથા એસેજ મશીન બેહોશી હતી, તેઓ પણ સ્લેબ સાથે નીચેની નદીમાં જઈ પડ્યા. આ દુર્ઘટનાથી આસપાસના વિસ્તારમાં દોડધામ મચી ગઈ હતી ને તાત્કાલિક બચાવ બળોને રસી પહોંચાડવી પડી હતી. સ્થાનિક પ્રશાસને રાહત કામગીરી હાથ ધરી છે ને પોલીસ તથા ફાયર વિભાગના સ્ટાફે નદીમાં પડેલા લોકોને બહાર કાઢવાનો પ્રયાસ શરૂ કર્યા હતા. માંગરોળ તાલુકો કેશોદ અને પોરબંદર સીમા પર આવેલા મહત્વના કૃષિ અને મત્સ્ય ઉદ્યોગ કેન્દ્ર તરીકે ઓળખાય છે, જ્યાં આવા બ્રિજોની સંખ્યા ઘણી છે. સ્થાનિક તસવીરો અને પશ્ચાદિધિઓ દર્શાવે છે કે દુર્ઘટના સ્થળે ભારે જનમેરો એકઠો થયો હતો ને કઈ રીતે આવા જૂના બ્રિજોના સમારકામ પર પણ પૂરતી સુરક્ષાની ઉણપ હોય છે તે વધારે સ્પષ્ટ થયું છે. આ ઘટનાએ પુનઃ એ પ્રશ્ન ઉપાડ્યો છે કે વૃદ્ધ અને જર્જરિત બ્રિજોના સમારકામ દરમિયાન સલામતીના પગલાં કે કેમ પૂરતી અસરકારક રીતે લાગુ કરાતા નથી. સ્થાનિક નાગરિકો અને પેટા કાર્યાલયો તંત્ર સામે વિરોધ ઝળહળવાનું શરૂ કર્યું છે ને જવાબદારો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની માંગણી ઉઠાવી છે.